સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ સુરતની, તો સુરત જિલ્લાના મહુવા તાલુકામાં અનાવલ ગામે આવેલા સહકારી મંડળીમાં નાણાકીય ઉચાપતનો મામલો પ્રકાશમાં આવ્યો છે. ખેતી સહકારી મંડળીમાં મેનેજરે ત્રેવીસ પોઈન્ટ પંચાવન લાખની ઉચાપત કરતા મંડળીના પ્રમુખે મહુવા પોલીસ મથકે ફરિયાદ નોંધાવ્યો છે. સુરત જિલ્લામાં મોટા પ્રમાણમાં ખેતીવાડી વિસ્તાર છે અને અહીં અનેક સેવા સહકારી મંડળીઓ કાર્યરત છે અને હવે આ સહકારી મંડળીઓ પણ એક ભ્રષ્ટાચારનું માધ્યમ બની ગઈ છે. એક ઘટના પ્રકાશમાં આવી છે કે સુરત જિલ્લાના મહુવા તાલુકાના અનાવલ ગામે અનાવલ વિભાગ ખેતી પાક રૂપાંતર મંડળીમાં ઉચાપત થઈ હતી. મંડળીમાં ઘણા વર્ષોથી કામ કરતા મેનેજર jayesh dangar દ્વારા મંડળીમાં ઉચાપત કરાયાની ઘટના સામે આવી હતી. બે મંડળીમાં મેનેજર જયેશ ધનગરે હોદ્દાનો હોદ્દાનો દુરુપયોગ કરી અને નાણાંની ઉચાપત કરી હતી. મંડળીમાં રોજિંદા આવતા જે રોજ મેળાના પૈસા તેમજ અન્ય વકરાની રકમની મેનેજર દ્વારા ઉચાપત કરાઈ હતી. મંડળીના પૈસા જમા નહીં કરાવી અને અંગત કામમાં વાપરી લીધા હતા અને મંડળીમાં એ પૈસા બાકી બોલતા મંડળીના પ્રમુખ હરકતમાં આવ્યા હતા. અનાવલ વિભાગ ખેતી પાક મંડળીમાં આ મામલો સામે આવતા ભારે ચર્ચા જાગી હતી. મંડળીમાં કુલ ત્રેવીસ પોઈન્ટ પંચાવન લાખની ઉચાપત સામે આવતા મામલો મહુવા પોલીસ મથકે પહોંચ્યો હતો.
અમારે ત્યાં મેનેજર તરીકે ટેલર કરીને એક મેનેજર હતા, તે એક્સપર્ટ હતા. નવા મેનેજર તરીકે અમે એમાં કામ કરતા ક્લાર્ક તરીકે ધનગર જયેશભાઈ ને અમે મેનેજરની પોસ્ટ આપી અને એને કામગીરી સોંપી. એને ચાર્જ સંભાળ્યો અને સારું કામ કરતા હતા, પણ છેલ્લા અમારા ઓડિટ એક ચાર અઢારથી એકત્રીસ ત્રણ ત્રેવીસ સુધીનું ઓડિટ ચાલતું હતું, તેમાં ક્ષતિઓ ઘણી બધી આવી અને રૂપિયા લગભગ એકવીસ લાખ ચુમ્મોતેર હજાર નવસો જેટલા રૂપિયાનો વકરો અમારી બ્રાન્ચમાંથી જે જમા આપેલો તે સીધો.
ગઈકાલ તારીખ અઢાર આઠ બે હજાર પચીસમાં સાંજના સમયે અ, મહુવા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ચારસો છ, ચારસો નવ અને ચારસો વીસ મુજબની ઉચાપતનો ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં અ, મંડળીના પ્રમુખ તરીકે બાલુભાઈ ખુશાલભાઈ પટેલ જેઓએ ફરિયાદ અમને આપેલી છે અને એ ફરિયાદ અનુસંધાને મ- સહકારી મંડ અનાવલ ખાતે આવેલી સહકારી મંડળીની અંદર જ, મેનેજર તરીકે કામ કરતા સ- આરોપી નામે જયેશ રમણભાઈ ધનગરનાઓએ પોતાના ઓ- હોદ્દાનો દુરુપયોગ કરીને પોતાના અંગત કા- અંગત વપરાશ માટેની અ, કુલે રૂપિયા ત્રેવીસ લાખ પંચાવન હજાર પચીસ રૂપિયાની અ, ઉચાપત કરી છે, જે બાબતે અમે ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આગળની તપાસ ચાલુ છે અને આરોપીને પકડ પકડવાની તજવીજ પણ ચાલુ કરવામાં આવેલ છે.